નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગુજરાતનો ઝોળીદાર વિકાસ, નર્મદા જિલ્લામાં સાપ કરડતા પીડિતને દસ કિલોમીટર ખભે ઉચકી લઈ જવાયો. વિકસિત ગુજરાતના બળંગા ફૂંકતી રાજ્ય સરકારના વિકાસની ફરી એકવાર પોલ ખુલી ગઈ છે. નર્મદા જિલ્લાના ચાપટ ગામના પેટા ફળિયામાં રહેતા ઈસિદ્રભાઈને સાપ કરડતા રોડના અભાવે જોલીમાં નાખીને દવાખાને લઈ જવા પડ્યા હતા. આ ઘટના સામે આવ્યા બાદ નર્મદાનો ઝોળીદાર વિકાસ ફરી એકવાર સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ, નર્મદા જિલ્લાના ચાપટ ગામના પેટા ફળિયામાં ઈસિદ્રભાઈ વસાવાને સાપ કરડ્યો હતો. સાપ કરડ્યા બાદ તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી, પરંતુ રસ્તાના અભાવે એમ્બ્યુલન્સ ગામ સુધી પહોંચી શકે તેમ ન હતી. તેથી આશરે દસ કિલોમીટર સુધી ઈસિદ્રભાઈને ઝોળીમાં નાખીને મુખ્ય રોડ સુધી લાવવામાં આવ્યા. મુખ્ય માર્ગ પરથી બાદમાં તેમને ખાનગી વાહનમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. હાલ હોસ્પિટલમાં તેમની સારવાર થઈ રહી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીથી દસ કિલોમીટર દૂર ગામડાની કફોડી સ્થિતિ. નોંધનીય છે કે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાનું આ ગામ સ્ટેચ્યુ ઓફ યુનિટી દસ કિલોમીટરના અંતરે આવેલું છે. આઝાદીના આટલા વર્ષો પછી પણ ચાપટ ગામને રસ્તાની સુવિધા નથી મળી, જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે કરોડો રૂપિયા વિકાસના નામે ખર્ચ કરવામાં આવે છે. આ પહેલા પ્રસ્તુતાનો વિડીયો થયો હતો વાયરલ. આ પહેલા પણ નર્મદા જિલ્લામાં ગરુડેશ્વર ચાપટ ગામના પાયલ વસાવાને રાત્રે પ્રસવ પીડા ઉપડી હતી અને ગામના રસ્તાના અભાવને કોઈ સરકારી વાહન આવી શકે તેમ નહોતું. તેથી પરિવારે પ્રસૂતાને સાડીની જોડી બનાવી હોસ્પિટલ લઈ જવાની તજવીજ હાથ ધરી, પરંતુ પરિવારજનો પ્રસૂતાને હોસ્પિટલ સુધી પહોંચાડે તે પહેલા જ મહિલાએ જંગલમાં જ બાળકને જન્મ આપી દીધો. બાળકને જન્મ આપ્યા બાદ પરિવારજનો ફરી મહિલા અને બાળકને જોડીમાં નાખી હોસ્પિટલ સારવાર માટે લઈ જવા નીકળી પડ્યા હતા. ગામડાની સ્થિતિ. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાનું ચાપટ ગામ અંતરિયાળ જંગલ વિસ્તારમાં આવેલું છે. આ ગામમાંથી મુખ્ય રસ્તા સુધી પહોંચવા માટે દસ કિલોમીટર સુધી જંગલમાંથી પસાર થવું પડે છે, જેથી ગામના કોઈ એમ્બ્યુલન્સ જેવું વાહન પણ આવી શકતું નથી. આમ ગામથી મુખ્ય રસ્તા સુધી પહોંચવા કોઈ પાકો રસ્તો બનાવવામાં નથી આવ્યો. ન્યૂઝ ગુજરાતી, નર્મદા.